વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર વેચવાની છે. વિડીયોની અંદર હું તમને કારની બધી ડિટેલ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ફોર વ્હીલ કાર વેચવાની છે. કાર છે મારુતિ સુઝુકી સ્વિફ્ટ Dzire Z X I plus top model ગાડી. આ ગાડી ઘર ઘરાવ છે, એટલે કે વન ઓનર, એક જ માલિકે ચલાવી છે આ ગાડી અને ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બે હજાર બાવીસના મોડેલની આ કાર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો કોન્ટેક કરો, નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ગાડી માત્ર બાર હજાર કિલોમીટર જ ચાલેલી છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ઇન્ટિરિયર પણ કમ્પ્લીટ બધું, નોન એક્સિડન્ટ ગાડી, ક્યાંય પણ ખરાબી જોવા નહીં મળે, સડો પણ નથી. આખી ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી ટોટલ જવાબદારી સાથે મળી જશે. એસી પાવરફુલ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, વન ઓનર ગાડી. કિંમત માત્ર સાત લાખ અને વીસ હજાર, તેમાં પણ રૂબરૂ કિંમત ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમે જે કાર જોઈ રહ્યા છો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. પિચોતેર સાત પચાસવાળા નંબર પર ફોન કરી આ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.